કોઈ નહીં, કોઈ નહીં, તો બાપો બોલ બોલ કરતા હતા. મેં કીધું હા કોક. એ તો પેલું બધું કોમ રમણ ભમણ પડ્યું તું એટલે. આ ફોન બીજો હારો લઈ આલો તમે તો. આવું છો કે ડબલું મને તો વળગાર્યો બોલો. આવું તો હું તો ફોન જ કાઢતી નહીં તાન. તો કે ઓહો, આ તો જુઓ કે ફોન ચેવો લઈને ફરું છું. અને એમાં તો પેલી વચ્ચેની જોબ તો જતી જ રહી છે. ના, મને નવો ફોન લઈ આલો હોય તો વાત કરો, ના મારે કોઈ વાત નહીં કરવી.
બેટા ભારતી, તૈન ટોકા પાડ્યા, મારી વાત છે અંબુજી હોપરતી નહીં એમ કેવું છે.
હા બાપા. એ તો આ ફોન આવ્યો તો બાપા એટલે. હું
ફોન આ વાત હાચી છે, પણ અમે 20 દાડા વાર છે લગનની અને તું ઓખા ચાલ લીધો છે અને પછી તારા આપણે ઈ જ જવાનું છે કે બીજે શું જવાનું છે કે?
એવું નહીં બાપા, એ તો આ પેલો મારો ફોન આવ્યો ફૂટી ગયો છે કે તો મેં કીધું કે ફોન નવો લઈ આપજો.
તાણ આપણે ઘરનું કામકાજ બધું કેવું પડ્યું છે, ઘેર બધું હરખું ના કરવું પડે કે લગન આ ના કરતા તેમ શેઠ આવી ગયો અને આપણે ફોનમાં એમ એમ કેટલા દાડા કાઢશું ફોનમાં.
એ તો હાર બાપા, હું આવું જો, આવું છું જોજો.
તાણ રોજ રોજ કે કે ના કરવાનું, ખોટું કોક કોક વાતો આપણી કરે એવું ના કરવાનો બેટા.
મને ખબર પડે છે બાપા. હાર જો હું આવું.
તાણ
હાલો, વાપરી લીધું.
દિલની દુનિયા લૂંટાણી રે મારી, કેમ જોડ્યો મારો સાથ, સળગ્યો મારો સંસાર, આખે મારા આઉડની જર, ઓ ડોશી મારી કેમ કારણ હું ખાટલા પડે પડે વિલા થઈ ગયા, પણ હરખી ટાઈટ બંધ હોય ને તો ઊંઘવાની મજા આવે, ઊંઘી જવા. હા, ખરાબ બપોરે તો કે ચડ્યા ચડ્યા ચોકન જો મુરત જોરાય તો બાઈક ની સાઈ મેલી દે.
આવું બાપા.
તને મુરત જોરાયું તો નહીં ખબર પડતી, જો તે બાઈક લઈને નહીં રખડવાનું ના નહીં પાડી
મુહૂર્ત જોવરાયું વાત સાચી, પણ આવું હું એનું થોડું કોમ છે. અમારે બેવન પેલી શેરવાની લેવાની હે ને,
કદા બેન તે બાઈડી છેરવાની પડશે
બાયરી બેવન એ ના એવું પહેરવાનો ચણિયો આવે, એ બે મેચિંગમાં લેવાનું.
રહી હેડ્યા
ઓહો, એટલે લુગડો લેતા આવીએ શેરવાની ને.
તો તું ફરવાનું માપ રાખ. આમ રહ્યા 15-20 દાડા વધારે વધારે વિવોના અને આવી રીતે મુરત જોરાયું હોય તો જો તો રખડાય નહીં. તમને ખબર છે આ તો સમય સંજોગોનો કામ સોગડ્યું પડ સોગડ્યું બેસી જાય ને રાગ રાગ જઈને આ તો અને અમે રવા દે બધું કરવાનું નાટક યાર.
રાગ રાખજો બાપા. પણ શેરવાની લાવવા નહીં, જોનમાં હું પહેરી જો તાન.
શેરવાની તો હું બતાવું તને લીલા કલરની,
એવી લીલા કલરની ના ચાલે હવે તો, ધોળો બગલા જેવી ચિલરીઓ વાળી.
મારે જોતા આવજે થોડો પૂરતો અને કદી નાખું
તમારે તો કુર્તો લાવવાનો, કુર્તો કાળો લાવવો, કાળો.
કે મોડવો બેઠી ચકલી મસ્કુરા મારે અને વેવણ કી
પેલા શેરીમાં જોઈ રહ્યો
આ તો કે કેળો થાય છે મેળો થાય છે, રવા દેજે, મને તો શરમ આવે છે.
જો ભાઈ, જો આને લાવવું જઈને આવો બાપા.
હાર જતા ના
ખાવાનું કોઈ લાવવું વળતા
છોકરાને વિવાહ છે ગમે તે પણ હા મોજ કરી દે ગમો દાબીન.
બધો બાવો પાણી કાઢવો પડશે, નકર મારું બેટું હતો અવસરમાં હું આવે ને જોવે કે તો ટેમ જ પડ્યો નહીં, અવસર લઈને બેઠા છે ને આ બાવન બાવન લબરી અવસર કરે લે, શરમ આવે છે. બે મજૂર કરો તો પણ ટેમ શેઠ આવી ગયું ને, હું નહીં કરવો, નકર હું તો મજૂર.
કરી દો, કરી દો, આપણું મસ્ત આપણું મજૂર મજૂર કરો.
એટલે આ વાત આવો.
અને આ દિલ બિલ સાફ કરો, એમાં તમારો ફોટો મેલાવો.
હા, આમાં કલર પૂરવાનો, કલર પૂરવાનો, આમાં પાછું ફૂલ મેલો તો આવડું મોટું, એ આવડું મોટું ફૂલ મેલવાનું આમાં.
હા હા, કમળનું પછી ગાવાનું, કમળની ડાળે, કમળની ડાળે એનું ગીત ગાવાનું આપણે તો.
હા, શાબા મેલી. હા, બે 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 મોસમ બે.
હા,
હા
મને ખબર હતી સાંભળ્યું કે ગોડોજી ઘર સાફ કરતા હજી.
હા હા, એટલો આમ પહેલા કરો તો બધું બધું આ તો તેમ શેઠ કીધું આવી જાય, મેં કીધું મને કઈ નાખવા જાય છે તાણ.
હે તે સાંભળ્યું, બુધાજીએ તે કલર ઠોસ્યો છે ને, ધોળો ધપ આખું ઘર.
હા હા, હું એ ફોન તો કરીને આવ્યો, પણ કલર વાળા તો આપવાના છે, પણ કીધું બાવા પાડી નાખો એટલે યોન વાન ના થાય.
હે આપવાના છે કા ના બનાવો તો કહેજો, આપણા 500 બાલ્યોની આવી.
હા,
હવ સુપડી નાખ નાખી તો મને કહેજો, કરી આલીશું.
જોઈએ તો અરે ના કીધું પછી તમે એવું. હા હા, હું તો ચોના હું આમાં તારે પછી.
ત્યોના તો જો કે એનું જ આયોજન કરાવવા આવ્યો તો, એટલે જો ત્યાંનું ઈવન મેલો ભારે બરોબર, એટલે ઓછા પૂરતું 600 700 મોણો થઈ હોય મહેમાન, બધું મહેમાનો સુધી હો ઈવાના.
હા હા, 600 700. હા
એટલે કીધું આયરું કહી દે મને, એટલે તમારા મહેમાન એ બધો ગણતરી કરીને અંદર ઓકળો મિલજો, બરોબર.
હા હા હા, એ તો બરોબર. હા, મારા તો કામ મારા એટલો બીજો થાય એમ કઈ 15 જેવું થાય, 15 જેવું થાય.
હા હા હા, એટલે જે થાય પછી તમારી યાર બધું કરતા ફાવા એમ આયોજન, શું કેવું?
હા, બરોબર છે એ તો.
હા, એટલે અમારા માણસની ગણતરી આલવી પડે તમને.
ના ગણતરી એટલે બીજું એટલું બીજું મારે થાય જો ને, હા, કોણ કંકુતરી કોમ ને એ બધું થઈને એટલું થાય મારે.
એટલે બીજું કોઈ નહીં, આ તો આપણો પહેલો વિષય તમારે ખરો કે આખા ગામમાં પાછું પહેલું મુહૂર્ત જોરાયું છે, એટલે આ તો પબ્લિક તૂટી પડે.
હા હા, પહેલામાં જ હંમેશા માટે અવસર કરો તો પહેલામાં છેલ્લામાં ખાસ વર રાખવી પડે, પહેલામાં છેલ્લામાં દેબાળો હોય.
હા, છેલ્લામાં જબ્બર કોઈ દબાઈ દબાઈ કે છેલ્લું તો લાઈટ ઠોચીએ.
હા હા હા,
હે પેલા પેલા બંધ કર્યો હોય છેલ્લે પાછો હોય તૂટી પડે કે હમણાંથી પાડ્યું નહીં 12 મહિનાથી એવું થાય.
ભાઈ પહેલો અવસર કરો ને એટલે લોખંડના થાણા હું વાત છે, કકડીને બેસી રહ્યા હોય.
હે તે કશો વાંધો નહીં, દાગીનો પેલો આવી ગયો કે બસ તાર બીજી કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં.
હો આવી ગયું એ તો આવી ગયો. એ હજી એક દાગીનો બાકી છે, એ લગભગ આ 2 દાડામાં આવી જાય, એટલે દાગીના બધા પૂરા.
હા હા, કશો વાંધો નહીં, દાગીના કરાવી દો બરોબર.
You're calling is currently switched off. Please try later. તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા
અરે ફોન છે કે રાતનો છે મોનો સ્વિચ ઓફ આવે? અમુક તો ફોન જ નહીં રાખતો. આમ તો ગમે તે ટાઈમ સર ટાઈમ કમ્પ્લીટ phone આવી જતો મારા, રાતનો ફોન આવતો નહીં.
The number you're calling is currently switched off. Please try later.
અરે
તમે જે નંબર
કોક ડખો પડ્યો હોય એવું લાગે છે. લાય મારા બાપુ આજ ઘેર નહીં ને, જી આવું એના ઘેર. ફોન છે એમ નહીં લાગતું શિખર રાતનો. જી આવવા દે.
બાય.
હારું ઘેરે કોઈ દેખાતું નહીં છે, કશું જોયું બધો. હાય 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 હાય, ફોન લાગતો નહીં, ઘેરે કોઈ નહીં. શિખર કરવા દેજે, ફોન કરવા દે પાછો.
અરે આ જમૈયા. હા હા જીગરજી.
હો
અલે આ મુહૂર્ત શેઠ આવી ગયું છે, લગન શેઠ આવી ગયો છે ને તમે શેમ ફર ફર કરો છો?
શું તે ભારતી તાન?
એ રે ખરા ને કાલે જઈ હતી અને આજે જઈ હતી, એની બેનપણી અંગાથી જઈ છે, બરાબર?
હા,
ઓહો, એ કોઈક કોમ હતું, કોઈક લાવવાનું હતું, બધું ચોરી ને એવું બધું લાવવાનું હતું, તે એની બેનપણી હંગાથી જઈ છે.
ફોન લાગતો નહીં કાલ રાતનો.
ફોન તો કદાચ ચાર્જિંગ બાર્જિંગ નહીં હોય તો કદાચ નહીં લાગ્યો હોય.
ચાર્જિંગ તો ભરાવું તો ખરો પછી હમું તો.
અને હું કહું છું, અમારા લગ્નના દાડા શેઠ આવ્યા ને તમે આવી રીતે ફર ફર કરશો ને તાણે.
હા, એટલે ફોન ના લાગ્યો. મારે કોમ હતું, પેલા કેમેરા વાળા કર્યા હતા ને તે અમારે ફોટા પડાવવાના હતા, બરોબર? તે કાલનો કેમેરા વાળાનો ફોન મારા ઉપર આયા કરે છે ને હું એને કરું છું, પણ એનો ફોન લાગતો જ નહીં, સ્વિચ ઓફ આવે.
ઓહો, હા, તે એરિયા આવે ને એટલે હું તમને ફોન કરાવું છું ગમે તે કરીને, બરાબર? પણ આ લગ્ન અત્યારે આળો હોય, બરાબર?
હમ
લગ્નનો મુહૂર્ત અત્યારે બધો આળો હોય, તમે હાલ ઘેર જતા રહો બોલ્યા વગર.
આમ તો એવું કોઈ રહ્યું નહીં, આમ તો બધા આવું ને જોઈ જ છે કે.
હું કશું રહ્યું નહીં, પણ આ મુહૂર્ત કઢ્યા પછી બધા ના ફરાય, વસ્તી વાતો કરે કેમ મોય ન હોય ને.
એ વાત સાચી છે તમારી, પણ મારે કોઈ પેલો કેમેરા વાળો લોહી પીવે છે. અમારે બે તાનારી ગાર્ડન રહ્યું ને, એ ફોટા પડાવવા જવાનું હોય તો ડિજિટલ આલ્બમ નહીં બનાવવાનું, એના માટે આવ્યો તો.
ઓહો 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 ઓહો, હા જે આવશે ને, હા હા આવે તરત હું ફોન કરાવ તો ચિંતા કરજો.
હા, આવે એટલે ફોન કરો તાન. હો હા હા, હેડો. હા, એ હાર.
અને હા શું ઘેર જતા રહેજો પાછા, હું કીધું.
હો હા,
ઓહો, મુહૂર્ત કઢાઈ છે ને એક તો હારે ફર ફર કરું છું, અત્યારે મુહૂર્ત બધો આળો હોય. એ યાર આવજો.
એ હા.
હા
બાપા તો પહેલા હા બાપા,
બેટા ભારતી, શું કર્યું તારે? બધું કમ્પ્લીટ કરીને આવી ગયો ખરો?
બધું એ તો થઈ ગયું છે.
અને હું કહેતો હતો, પેલા જમૈયા આવ્યા હતા બરાબર ઘેર, તું ત્યાં જઈ હતી, જમૈયા આવ્યા હતા ઘેર, તે કી ફોન લાગતો નહીં, તે મેં એમ કીધું, મેં કીધું આવો એટલે હું ફોન કરાવું, બરાબર? તો તું યોન, હા એટલે તું યોન ફોન કરજે ચોક પેલું,
એ ચાર્જિંગ નતું ફોનમાં, એ તો હું ફોન કરું છું, કોમ કરું છું બાપા, હમણાં કરું.
પણ પેલા ફોટા ચોક પડાવવા જવાનું કહેતા હતા કે એટલે તું ફોન ઝટ કરજે યોન. હો હા.
હાર કરું હેડો. હા, એક તો શિવર છે કોણ ફોટા ને બોટા પાડવાની જફા મારી કરે.
સડી ગયા છે તે. પણ કહું છું ખરો ને, પણ બેટ વાજો હારો છો વિવામાં યાર.
મારા વિક્રમ ઠાકોર બોલાવો છો.
અલ્યા પણ મોંઘું પડી જાય માર છોડી, હું મથી ને મારો પગનો તળિયો ના ટોપી બોપી ઉડી જશે અને એટલું બધું એ પાર્ટીમાં તો ધજાગરાત હોય, બેન્ટ વાજો તે ધૈબળામ ધૈબ ધૈબળામ ધૈબ ધૈબળામ ધૈબ શું ગમો.
એવું નહીં, જેબના જેબ વિવાહ કરવાના, વિવાહ આમ લાઈવ પ્રોગ્રામ રાખો રાતી. વિક્રમ ઠાકોર બોલાવો, સુરેશ ઝાલા, રોહિત ઠાકોર.
એકાદો બોલાય પણ એ 2-2 3-3 લાખ રૂપિયા અમે પૂછાવડાવ્યું એક જણા પાણ ફોન કરી પેલા મૈચા પાણ, તે ભાઈ કે તો 2.5 લાખ રૂપિયા ઉપર તો ભાવ ચાલે ને અત્યારે તો કે હળા મળા છે ઈવો ને. આમ પેલો તો આ શેડાથી ગાલ્યું ને બેન્ડ, તે પેલા શેડા નીકળો.
હલો હલો
જતા રે બેન્ટ વાતો રાખ્યો હોત તો હું ના કોત કે તારા વિના મારો દાડો ન જાતો વેરણ રાતડી લાગે.
હલો.
હલો,
હા બોલ.
શું હતું?
શું કરે છે રે? આ ફોન તારો બે દાડાથી સ્વિચ ઓફ આવે છે ને હમુંડો ફોન નહીં લાગતો ને. ચો જઈતી કે પેલા
કોઈ કોમ હતું? કોઈ કોમ હતું?
પેલા તારો ફોન સ્વિચ ઓફ ચમ આવતો તો મને કે કોઈ નાટક છે? કોઈ નાટક હોય કહી દેજે.
વધારે નાટક નહીં કરવાનો તમારે. શું કહેવા માંગો છો તમે?
તારા વિવાહ નજીક આયા, કદી તારી જિંદગીમાં ફોન સ્વિચ ઓફ નહીં આવ્યો તો આવ્યો છે તારા બાજોરી જઈતી બે દાડાથી કે
રીત હોય બોલવાની, માપમાં બોલો.
તો પછી તાન.
મારે એક વાત મારી વાપરી લો, મારા ને તમારો મેર કદી આવશે નહીં જુઓ, અને મારા કોઈ સંબંધ રાખવો નહીં.
હા
હવે વાતની એક જ વાત કે તમારા ને મારા મેળ આવશે નહીં, હું તમારા જોડે રહેવા માંગતી એ શું નહીં.
હા,
ઓહો બસ બહુ થઈ ગયું, હવે ઘણું થઈ ગયું.
શેમ તે આવું અશુભનું શેમ તો આવું કીધું નહીં મેળ આવે એટલે આ સુધી નાટક કરતી હતી તાન.
નહીં મેળ આવે, મેં ના કીધું. ઓહો નાટક જે આમ જોઈ હું મૂકું ફોન. આ વળી શું થાય છે?
અમો દેખડો, અમો દેખડો, રાત પડે એટલે સ્કૂલ લઈને નીકળી દો આખા ગામમાં. હા, કયો કઈડે એવા કઈડે ને તો ઊંઘવા દઈ દેતા ડો. આખા બધા કુવામાં બેસી ગયા છે. તાટપત્રી મેલે ડોસી નાખ્યા હતા. હું દેખો, હા, વા નીકળી છે તાને હું
દાદા રમત ખેલતો છે યાર આ બધા. દાદા યાર કુવા પડું, હાલ કુવા પડું એવું થાય તો હાલ મરી જવું યાર.
ના મોશ એટલા પડ્યા છે ડો, પૂરી નાખ્યા છે બધા. હું હતું
આવું આવું ભટ ના ભરાવ યાર. લાય તને તમારે તાણ હું વાત કરો છો ભગત?
આયા દારે છૂટી પર થોડું ચાલતું હશે
એટલે પછી
પેલી બાયડી યાર હજી તો પહેરવાના રમત બાકી અઠવાડિયું.
તાન.
અને પૂછો એવું કીધું ફોનમાં
હું કીધું કાળું
ના પારા સકી હગુન બગુન તોડી નાખવું છે, મારે નહીં પહેણવું ને
અલ્યા ના કે લ્યા,
કીધું છે
ડખલા વાળું જોટું પકડાયું છે
સાચી વાત છે.
તાન.
હા, લેડો આઈ કાન તને ખબર પડે.
તો જવું જ પડશે કે તને કોક નિરાકરણ લાવી આલો યાર.
તમારે તો કંકુતરી હશે પૈ જઈ
ના ના, વાત સાચી.
તો ઓર્ડર આલેલા કોમમાં મુરત જોરાય બધે તે જોતો કેવરાયું છે
તાન.
પણ હું ઈ કાં તે ગોડા જેમાં કશું નહીં કીધું યાર.
મારે તો કલાકારનું 5000 બોનું આલેલું છે પ્રકાશ ઝાલાન નોરતા ઉખોબા બાપા.
તાણે.
ના ના, હેડો તો હું વાત કરું છું.
અને નાટક હશે ને વાલજી, ઘરમાં પેટ્રોલ છોડીને હળી સોંપી દે તો વાત વાર ના કરવું.
ના ના ના, વાત સાચી.
હેડો
લેડો.
હું આવું બાપા?
ના તારી માને લેતા મરી ગયેલી ને.
ના ના, તું ગમે તે કીધું મારે કઈ લગ્ન નહીં કરવો. ના, એ મેળ જ નહીં આવવાનો. એ બધી વાત સાચી, પણ ના, એ ઘેર હું કદી પગ મૂકવા નહીં માંગતી, કદી એ નહીં. બધી વાત સાચી, હું કહું તો શું. મારા બાપુ આનું બસ કરવો પણ એ હા.
કેમ ઊંઘી રહે બેટા?
અને બાપા, થોડું આમ શરીર થોડું ઢીલું ઢીલું લાગતું હતું.
અને બેટા વિવાહ શેઠ આયા છે, દાડા શેઠ પહોંચ્યા છે ને આપણે ઊંઘી રહે છે અચાનક દાડા વળતી કે હા મોજી આમ તાવ બાવ આવ્યો તો દવાખાને લે.
દવાખાને નહીં જવું.
તાણ એ મૂંઝી રે કોઈ તાવ બીમારી જતી રહેતી. હા લે ઉડી ઊભી થા,
નાટક જલો છે.
ઊભી થા.
હે
હા
કોઈ આવો નહીં કેવું.
આ જો આ જો કમ કયો તો બે શબ્દો કયો કે હાકરો આયા છે નહીં કોઈ ઈવાનો ભાઈ આયો.
ઊભો કરો કે ઊભો કરો, સંસ્કાર આલ્યા છે, લગાડે સંસ્કાર આલ્યા છે.
ઊભી થા. એટલે તાવ જેવું હતું કે એટલે બેસી
તાવ જેવું હતું તે ખબર ના પડે.
બીજા કેવા મારા કાકા બધા
હાય
ઊભી થા તું પેલી બાજુ હોય બેહવું પડે.
બાપા
વાત સાચી છે, કોઈ સંસ્કાર નહીં.
તાણ બે બે મન બુદ્ધિ.
મંદ બુદ્ધિ, મંદ બુદ્ધિ.
ડખલા હોય તો પહેલાથી કેવું પડે કે ડખલા છે, આયા દાડે છૂટી ના પડે.
હા,
અમારા આબરૂ નું ગોમો.
અને કોકનો હારો પરિવાર છે વેર વિખેર કરતા મોર ભાઈ વિચાર લાખ વખત કરવો પડે.
વાત સાચી છે.
કોકનો સંસ્કાર વાળો પરિવાર હોય, કોકના ગમો નોમ હોય, અને તમે એવાનો તાણ
કોણાજી તે દર આવે તારે કેવું ના પડે કે ભાઈ મારે છોડીને નહીં ગમતું. હે એટલે બધો ખર્ચો લે ધણી કરાવો પડે.
આબરૂ કઢાવો તો પહાડ રહી.
ના ના આબરૂ કઢાવો શેઠ આયા.
પણ એમ નહીં, મારી થોડી ના ગમે એવું કશું બને જ ના. મને આ સુધી કશું કશું કીધું નહીં, તમને છે કીધું કે નહીં ગમતું?
હા ભૂખો ફોન આયો તો ઓય આયો તો.
તાણ
હવારે ફોન કર્યો તો મી તે મને ના પાડતી હતી કે મારા લગન નહીં કરવાનું, હગું તોડી નાખવાનું, મારા નહીં
હા
તે નહીં કરો,
પહેરવું.
હા
હજી કહું છું બાપા, મારે નહીં કરો, મારે ઘેર કદી મેર નહીં આવે.
પણ બેટા અમે ના બધું ધ્વજા કરવાના હોય, તને શરમ આપવી જોઈએ, મારું એમ કેવું છે.
એ બેટા
કારણ ઓય મારે બધો છે આપણું થાય કે ના થાય?
અને તારું કીધું તમારું કીધું ચાલે અત્યારે આટલું બધું કરાય પણ નહીં કરો નહીં કરો.
તાને
તમે જો નસાળો નાસવા વાળા છીએ અમે બધા.
કોઈ કંકુતરે સપાઈ જશે, ગોળીનું વરઘોડાનું બધું બોનું લઈ ગયું છે.
બધું એ તમારી બધી વાત સાચી, પણ તારા તાનો મને વહેલા ફાટવું પડે કે મોઢે કે તારે બધા જો જો કંકુતરી આ લઈ જશે, બધા ઓર્ડર લઈ ગયા છે.
અમે હમણાં કહું છું સંસ્કાર આલ્યા છે હજી લગન ઘરમાં આટલું બધું તો તમે પૂછતા નહીં તાન.
પણ આ તો ફોન ફોન આખો દાડો ચાલુ ચાલુ હોય, પણ હું ધજો બેઠો હોય મને શું ખબર હોય કયો.
સોકર ચાલુ છે ફોન, સોકર ચાલુ છે.
અને કના ફોન ચાલુ છે?
સોય ફોન ઉપર કઈ નહીં આવ્યો.
કના ફોનો ચાલુ છે? કન ઉપર વાળો જોડે મારી મરેલી ડોશી જોડે.
ઓ રાખજો
તમે એનાથી મરી જાઓ, હું કા જીવો જ છો? મારું એમ કેવું છે, જીવો મને ચોખ્ખું અમે જીવીએ છીએ, નહીં મરી ગયા.
કોડાજી, જમાનો ખરાબ છે, હો રાખજો.
તમે વધારે ના બોલશો, મારી મને બધી ખબર છે, મારી પંચાયત નહીં કરવાની તમે.
હા
બોલશે રે બોલશે.
તારી ઓ તારી ના પાડતો તો, ના પાડતો તો તને ઓય હગું નહીં કરું પેલા ના પાડતો તો હું વાત કરો છો મને તો વધારે યાર એમ કેવો દાડા
તમે તમે જપો, કઈ જપો, કઈ બંધ થઈ ગયો, કઈ બંધ. ઈ બે તમે બે બોલ્યા
પેલા ના પાડી જો બતાવી હતી કર્યું તો આ દાડો ના આવત આર્યો.
આમ બેઠા છો આગળ.
મને ખબર કે ભલા આદમી આવો છો કે ગોડાજી કે ન કોઈ આવો તો જ ના.
પણ એ ના પાડે એમાં હું કરું કે વાત કરો છો તે?
તેના બાપનું જોવાનું કે આપણે જોવાનું? એને ના ખબર પડે, શરમ નહીં આવતી કે આવી ના શરમની જણી છે? પથ્થર જણે હોત તો સારું હતું, કોકની આબરૂ કાઢવા. ના ના, શરમ આપી જોવા આવડી મૂછો રાખી રાખીને મરી જો, બંગડીઓ પહેરી લો આના કરતી.
તારે
બાપા, મારા બાપાને કશું નહીં બોલવાનું, તમને કહી દઉં. અને બોલો છો.
તું બંધ થા, બંધ થા જોતા.
આબરૂ ઇજ્જત રાખી છે બાપાની.
તો કને બોલે
એ કોઈ બોલવા જેવું રાખ્યું છે એમ કે કોઈ બોલવા જેવું રાખ્યું છે?
સંસ્કાર એવા હોય કરો એવું તો પછી બાપુ તો હોભળતા, બીજો શું હોભળતા? વધારે બોલ
સંસ્કાર ઉપર જતા નહીં, તમને હજી કહું, મારા બાપાને કશું નહીં કહેવાય તમારાથી.
તારા દહીંમાં હાથ રાખવો છે ને દૂધમાં હાથ રાખવો એટલે
તો તું કોઈ સારું નહીં કર્યું
એ
તાને જવાબ આલી જવું પડશે ગોમ પછી તમારે.
બનાવો ને એકલો.
અને પહેરી લો બંગડીઓ આવીને ગોમ પછી કે નહીં ચાલતું ઘરમાં.
હો
તો મને મહિના હોત તો સારું, તું જીવી હોત તો સારું હતું.
લે જોઈ લેજે જવું હોય.
શું જોઈ લો?
શું છે?
પેલું ઉડી ગયું.
પેલું ઉડીને જુ લાવજો.
ઉભા રહો
શું જોઈ લેવાનું? શું સારી
શું છે પણ તને મેં ગાળો છે.
ઓસ ભાઈ, આપણે તો ઓછું ભણેલા છીએ.
આમ તું હમું તો ભણ્યું નહીં, હું વાંચો તો હું ઇંગ્લિશમાં લખેલું હોય નહીં ખબર પડતી.
શું છે?
મને એ જો ફાવે છે કોક કે હતા ને કે
ગોડાજી
એને ચાલો કે પણ એ ભણેલી છે, હોશિયાર
હું તો જો ભણેલો છું,
પણ હું સર કહેતો ખરી, અમે તો એકે નહીં દોડ્યો.
છે. તાને હું તો અંગૂઠા છાપશું.
પણ આ બધું અંગ્રેજીમાં લખેલું છે. હું એ તો કે અને
અરે સૌ પેલા એ કે
મને બ્લડ કેન્સર બાપા, હું 2.5થી 3 મહિનાની મહેમાન છું.
હા
હા, ઓ બેટા, બ્લડ કેન્સર એટલે હું
મારા શરીરમાં જેટલું લોહી છે ને બધું બગડી ગયું છે બાપા.
ઓહો,
લોહીની કણીઓ થઈ ગઈ અને આખા શરીરમાં લોહીનું કેન્સર ફેલાઈ ગયું.
આ પણ
બાયડી કેન્સર. હા, રોશો નહીં વાપર્યું.
બાબા,
કે બેટા મને વહેલા છે ના કીધું.
આપણે તો ના બોલવાનું ભૂલી. કાળું બાપુ રોવા. હા, રોશો નહીં વાપર્યું બુધાજી.
આ ચિંતા કરે બેટા, પણ તારા મને વહેલા કહેવું તો હતું થોડું ઘણું એ,
કાળું
હું કહું બાપા તમને, હું ખોટા જીવ તો જીવ મારવા નથી માંગતી. આ તો મારા બાપાએ પેલા હારાએ માન તમને જોતે બોલે ને એટલે મને ના સહન થયું, એટલે મારે કેવું પડ્યું.
ગોડાજી,
એટલે એમાંથી ના પાડી.
એટલે ના પાડી દીધી મારા લીધે હું કોકની જિંદગી ઉલ્યા બગાડું.
અમે માફી માંગીએ છીએ જો તમે બોલ્યા છીએ. હા,
જે થઈ ગયું થઈ ગયું હતો ને દવા કરાવો શાંતિથી.
તમારી સંસ્કારી છોડી છે, બરોબર?
ચિંતા કરે.
આ મારા જોડેમાં કેટલા સંસ્કાર તો જો.
બોલ, યુરિયા ખાતર તમે ઓછું વાપરવાનું કરો ખેતરમાં અહીંયા.
બાપા, કોઈ કેન્સર રહ્યું પણ મારા લગન તો કરાવો જો. બાપા, કોઈ કેન્સર રહ્યું.
અને
2 મહિના આપણે ઓન ઘેર લઈ લઈએ મારા આપણા બાપા.
અરે એમથી દવા કરાવતી કે લઈ લે પેટ નહીં, વિવાહ નહીં કરવા.
લે વિવાહ નહીં કરવા બાપા, દવા કરાવીએ.
ગોડાજી 3 મહિના અમારે ઘેર રવા જોઈએ.
પીવાનો ઘર તો દવા કર દેતા.
બધું હું ખર્ચો મગાલ દઉં છું હો.
હા,
અને તમે હેડો
બાપા વોશ થઈ જાય તો મારા નસીબમાં વન વોશ થઈ જાય તો.
હેડો, તમે બે હંગાથી હેડો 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 ગોડાજી તય.
ના ના, હવે ભાઈ જો મારો તો ઓનામાં ગમે જેટલો કરતો હતો ને તો હું કરે અને કમ્પ્લીટ હોશ કરે ને તમારે હું મેકલે, એમને નહીં મેકલું.
અને બીજું અમારા જેટલા પણ મોરવાઈ જેટલા વિવાહના ખર્ચા કરવાના હતા ને એ બધા હું પૈસા તમારા હંગાથી પોકાડું છું. દવા દાબીને કરો, આપણે બધા દવા કરો.
આજે જ બાપા એડમિટ કરાવી દઈએ.
હા, અને પણ તારું દુઃખ રહ્યું ને એ પૂરું પાડ્યા વગર મિલે નહીં.
હવ તમે પૈસા
તમે ચિંતા ના કરતા હો
હા, મને થોડો ટેકો આલજો ભાઈ.
જે જોવો ને
બેટા, ચિંતા ના કરતો હો, લગા રે
લોહી બદલવા ના તો બધું બદલી નાખશું, બરોબર?
એ હોય રવા દે ને અમે.
હા, થઈને જજો હો ભાઈ, જે ખોટું લાગ્યું માફ કરજો મને, બીજું તો કોઈ કહેશે
ના હેડો.
બાપા, હું આવું તો તમે
હો.
હા, પણ શાંતિ ના,
હું આજનો દાડો રહું હોય કણ.
હા, એને શાંતિ દિલને દિલાસો આલજે કે કશું ના થાય. ડૉક્ટરની હો 2-3 મહિના કીધા ઉપર વાળો છે ને. હા, તારી માય
માં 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 વાસ્તા માં માં વાસ્તા માં માં તારા છોકરા બહુ છે વાસ્તા ક્યાંક. હા માં માં આપણા ઘેર લઈ લો, તું મટાડ દે.
ભલે ભલે ને કેન્સર મટાડી દઉં. ના ઓય રહેવા દે, યુરિયા ખાતર કી પેલા ગોડાજી કી ખાતર એ ગવા ઓછું નાખો.
માં હાલનો સર આય તારો કુંવર હો ફર્સ્ટ થઈ જાય તો મારી માં આઈ પતી વાત.
મારે જવા દે.
દરેકનો ટેકો રાખવો પડે.
એક કામ કરો, મારે એક ભાઈબંધ ને ભાઈબંધ એને મોટા પાયે ડોક્ટરની ઓળખાણ છે અમદાવાદમાં, તે હું એને ફોન કરું ને આપણે એક એડમિટ કરી દઈએ હો.
કયો? હા હા હા, એ તો.